અરે યાર, ગરબા રમીને આવતા તો ખૂબ જ લેટ થઈ ગયું છે. 2 પણ વાગી ગયા છે અને ડર પણ લાગી રહ્યો છે હવે.
અરે હા, ખરેખર કોઈ સાધન કે રિક્ષા પણ દેખાતું નથી. અજાણી વ્યક્તિ પર ભરોસો પણ કેમ ન થાય?
હા, કેવી રીતે જઈશું? અરે હા, યાદ આવ્યું, પેલા મહિલા પોલીસ સ્ટેશનમાંથી પેલા બેન આયા હતા, એમણે કહેતા હતા કે બહેનોની સુરક્ષા માટે રોજ સતત પેટ્રોલિંગ ચાલુ હોય છે, તો આપણે 181 પર કોલ લગાવીને જોઈ લઈએ. નવરાત્રીમાં તો ખાસ કરીને પેટ્રોલિંગ ચાલુ હોય છે, તો ચાલો તું 181 પર કોલ કરું.
ಒಬ್ಬನೇ ಸೈನಿಕ, ನಿನಗೆ ನೀ ಆಯುಧ ಜಗದಲ್ಲಿ.
તમારો સૌનો ખૂબ ખૂબ આભાર કે તમે અમને અમારા ઘર સુધી આવીને મૂકી ગયા. તમારી સેવાઓ ખૂબ જ સારી છે, ધન્યવાદ. અરે હા, ખરેખર આપણા ગુજરાતના પોલીસની સી ટીમની સેવા તો ખૂબ જ સારી છે કે આપણને ઘર સુધી આવીને મૂકી ગયા.
હા, ખરેખર ખૂબ જ સારી છે.